બોલ, અહીં નારદ આવ્યો.
એ બાબા રે, એ બાબા રે, ભાગો.
હા,
ચટક સાહેબ, બધા લાલ ચટક.
અહીંયા જો, અહીંયા જો તું આમ જોવો હોંડિયા રાત્રે નહીં, આ તો કંઈક છે બા બીજ બાતનું લાલ લાલ.
એ કઈ છે? આય એ હું છે?
જો
આપણે દવા દે હે. આયો કોની.
સવો ફેમિલી અમને પકડી જાય યાર.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ રાતના હોંડિયા પકડવા. નવી બત્તી લઈને જઈએ છીએ. તો આજમાં બત્તી કેવી છે એ તમને દેખાડશું અને હોંડિયા પકડવાના છે, હોંડિયા કેવા છે એ દેખાડશું. તો ખાસ કરી વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. રાતના જઈએ છીએ દરિયામાં.
એટલે આ આપણી બધી દરરોજના માટે હતી ને એવડી બધી છે ને આ આવી બળે છે ને આ તો પછી તો આવી બળે. બોલો, આવી બધી લીધે આમ તો ખરા વોચ તરીકે આવી બધી રત્નેશ્વર મહાદેવનું મંદિરે દેખાય આવી બધી છે. અને વ્યવસ્થિત બતાવું તમને એક સેકન્ડ હો. વોચ તરીકે આમ જુઓ. ઓહ હે, આગે રે તો આગે વિધા થોડીક આગે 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 આગે. વાહ ઓહો, આમ જો કવડો ટીલડો પડે ગાઈસ. એ એવડી છે અને મસબા દોલા પણ છે ના દેખાય. મસબા હોય ને તો આમ કરો જો દેખાય ગયા. બાકી એક અહીંયા તક છે, અહીં તો હતી પણ એ તમને નહીં દેખાય કોઈને, બાકી અમને તો દેખાય. જાય જલ્દી જાળે અને હું શાક આવે. બતીની બતી દેખાડી દો. આવડી આ બતી છે, હું કિંમત છે, કેટલાની છે એ તમારે સાંભળવું કોઈને તો કહી દઉં, પણ એ પેલા હજી તમને કેવી મસ્ત બળે એ બતાવી દઉં. જોઈ વાહ તરીકે, ઓ my God. આમ જો ને અહીંયા તમને હેડ હુસતી હોય તો આ બતી છે. આ બતીની કિંમત તમને છેલ્લે છેલ્લે કહેવામાં આવશે અથવા અવશ્યમાં કહી દેવું. આમ થાય તો આમ એટલે હેડ જો બંધને તો નહીં દેખાઈ ગયું, તો બંધને તો પૂગી દઈ પણ કઈ નહીં.
આપણે બધાને બત્તી કરો હવે.
હાલો આવી જલ્દી જલ્દી ફટાફટ દરિયામાં આવી બતી હોય ને તો કંઈક મજા આવે, પૂજે વધારે અને લાગે વાર પણ આવે વધારે મજા. જાય ડાયરેક્ટ દરિયામાં.
તો ફેમિલી આપણે પગી જશે બંધને. આમ જોવા હોંડિયા તો જોવો તમે, થાર જામી ગયેલી છે, તમે જોઈ શકતા છો. અને અમારે થઈ ગયું મોડું, શું કરવા કે નવી બત્તી લેવા ને આમને તેમને જોવામાં છે ને અમારે મોડું થઈ ગયું ને એમાં હોંડિયા જોવા આમ બધા ચોટી ગયા. બોલો, તમે જોઈ શકતા છો. અમારે થોડુંક મોડું થઈ ગયું, બંધન પડી ગયું કોરું. આમ જુઓ તમે હોંડિયા જુઓ, કેવા મસ્ત હોંડિયા આવે.
કેટલા હોંડિયા છે, કેટલા હોંડિયા છે ગાઈસ, મસ્તીના હોંડિયા છે.
ઈ લાલ ચટક હોંડિયા આવે હો બા.
હા એ જો એક ઠેકે જો ઠેકે જો ઠેકે જો ઠેકે જો એ જરૂર અહીં બતી હારા મારી લીધી તો હુસતું નહીં લેવાનું, બાટી થઈ ગઈ લાગે સોડે.
એમ ન હુરે હો, એમ થોડું હુરે.
હે
આમ તો કેવું હોંડિયા.
ઓ વાહ સરસ મસ્ત હોંડિયા છે જુઓ ગાઈસ. આવી રીતના હોંડિયા અમારે પીળો પીળમાં પકડવાના છે. કે શું લેવા ખબર છે, પાણી વહી ગયું, અમે વાતોમાં સડી જાય કે અને બતીનો ટેસ્ટ કરતા કે આમ જો હોંડિયા એમને દેખાય, બતી તો પૈસા વસૂલ જવાય.
આમ જુઓ,
આમ જો આ જવલો હોંડિયા, આ આ મારા બેટા જવલો છે.
હા એ ચાલો.
આમ જો જવલો એટલે જવલો, આ જવલો હોંડિયા. અહીંયા પાછા બે ત્રણ લાલ ને એક દેશી વચ તરીકે આ દેશી વહી છે આગળ એ એ આવી ગયો. તો આવી રીતનું છે ભાઈ. અને જો અહીંયા છે. બાકી આ બતીમાં તમને વિડીયો જોઈને મજા આવે નથી મજા આવતી એ કહેજો. નો મજા આવતી હોય ને તો આપણે આ બતી પાછી રિટર્ન કરી દેવું કાલમાં. આપણે બોલી કરીને લાવેલા છે. બતી બહુ મોંઘી છે, કઈ હાવ સસ્તી નથી. તો પોત તરીકે કેમ છે જુઓ, આમ જો હોંડિયા જવો તમે એક ધારા. એટલે કાંઈક બોલ, આ નારદ આવ્યો. આ હા
એ બાબા રે, એ બાબા રે, ભાગો.
જુઓ ગાઈસ, આને કહેવાય નારદા મચ્છી. આમ જુઓ, એટલે કે મચ્છી તો નથી, આને નારદા એટલે શું કહેવાય ખબર? યારું કહેવાય. જો
આજે પકડો હવે તો.
આમ જુઓ, એ આવો આવે ને એટલે અમે કોરું પાડી દઈએ, તને ખબર પડે? તું બીવાની ને એમ.
હું તો એથી ભાગ્યું.
જો આવ્યો, જો ગાઈસ.
ઓય
હા એ બાપા મેં કાઈ ગયો લે.
આપણે જવા દે હે. આલ્યો ખોલી. હે
સો ફેમિલી અમને પકડી જાય યાર. એ જો જો કેટલી બીવા, કેટલી બીવા યાર.
આમ નથી થાય હવે.
આ હંધાઈ કરતા નારદાથી તો આનથી બીવે આજ પાકું. અને હું છે ને ઓક્ટોબર થી બીવું, આજ કોમેન્ટ આવે.
એ નહીં, એ પાછો આવડો નતો. એક વખત હું એકલી પકડવા આવેલી હતી તારે ઈ કેવડો મોટો આવ્યો હોય ને પગે વીંટવાઈ ગયો બાપરે.
હા એટલે કાંઈ નહીં ગાઈસ, એક નારદ આવ્યો અને હવે કંઈક મોટું શાક આવે તો સારું.
કરવા
લે એટલી બધી બળે તોય. આમ જો આ ફેમિલી એમને આ બત્તી તો જો તમે કેટલી બત્તી બળે.
આયા કરો.
ઓ બાપા આમ જો શું કરવું મારે, એવડી બત્તી નાની પણ નાગનું બસું આગળ મેં ફગાવ્યું એની જેવું હતું. આ કા આ એની જેવી બત્તી છે એમ, મતલબ સમજો કે.
હા,
ઓ ભાઈ બસ હવે ઠેલી દે, અહીંયા લાઠ જાય છે. આમ જો અહીંયા એક બગો આવી ગયો પાટો, એક બીજું કઈ ખેતી છે પેલા ઠેલી દે તો ઠેલી નાખ્યું.
મેં એક વખત ઠેલવી નાખ્યું.
અહીંયા માહિલી છે.
અંદર હું જોઉં
આમ જો એ હોંડી રોજે પેલા અહીંયા કંઈક મોટું થઈ પકડ તો શું છે શું કહે? ઓ બાપા બાબરિયું.
કામ શું હે
ઓહો હોંડિયા જુઓ તમે ફેમિલી, એ કરડી જાય ને પૂછડું ન પકડે.
એમ ને બીતી હો તમે તો.
આમ જુઓ અહીંયા અહીંયા પૂછું કઈ, અહીંયા પૂછું કઈ. આમ જુઓ હોંડિયા રાત્રે નહીં, આ તો કંઈક છે બા બીજી બાઈકનું લાલ લાલ જો યાર જેવું.
એ કાંઈ છે. આય એ હું
આ એ બીજું કંઈક આવ્યું નવીન નું મારું બેટું.
જીવો એ પકડી લેજો.
હાલો પકડો છે અહીંયા.
થઈ તો દુનિયા છે અહીંયા જા.
જુઓ તમે શાક તમે જુઓ ખાલી યાર. હવે રાતનો જવાળ શરૂ થયો એટલે હોંડિયા છે શરૂ હવે કા.
હા, આમ ઓહો
ઓ અહીંયા જો જવલો આવ્યો પાછો. ઓહો આ જવલો વણ અત્યારે છે આવે એ ઝીંગો જો બાપ
એ જો
એમ નો આવે.
ભલે
જો ઝીંગો વયો ગયો, ઓલ પર હોંડિયો જરૂર કેવડું મોટું. ઓ ભાઈ ઝીંગો વયો ગયો, લાગશે થોડીક વાર પણ આવી છે મજા.
એ આગળ આવી છે પાંચ
અને આપણે ડોલમાં એક વાર જવલો ને ફવલો ને એવું આવડે ઠેલી દીધું, તમે જોઈ શકતા છો. અને હવે છે ને લાટ પીકડું ઠલવે.
નાખો પાછો.
હા હા આ તો બાબરિયું આવ્યું બાપ, મીઠા પાણીનું કોકરું. જોવો કેવા હોંડિયા છે, કેટલા મસ્તીના છે અને દેખાય બહુ મસ્ત. મને આ બત્તી છે ને એના કારણે, બત્તી ન હોય તો કેવું દેખાય કહું? આગળ ઉભા રહો. ઓહો તોય લાલ સેટઅપ મસ્ત દેખાય. જવો વાહ, પૈસા વસૂલ છે. તમે કમેન્ટ કરીને કહેતો બત્તી રાખી ન રાખી. આમ જો હું તમને બત્તી આ હોય કે તો આમ દેખાડું જો આમ. હા જો જીંગોઈ હોય અહીં જીંગોઈ ઉજો લે, પકડ પકડ યા કેમ પણ. તો ચાલો હજી આમને આમ ઠેઠ આમ જો આખું બંધન પકડવાનું છે. એટલે એ આમ તો દિહાળે નો દેખાય એવું તમને દેખાડું. પછી આ આનથી તો મારે સારું શું લાવવું હવે કો. કાંઈ નહીં અહીંયા છે.
ચલો, આ તો ગુમલી ને માજલી ને એવું છે ભાઈ, કઈ જાય નહીં આમ. હાલો ફૂસ બોલી ગયું ફૂસ. હાલો તો આમ આગળ વટી જઈ વાણી, આ વેણકી છે વટીને બતાવી. ફેમિલી આપણે લગભગ આ બધી હાલી જાય એવું લાગે છે મને. પછી તમે કોમેન્ટમાં કહેજો રાખું કે ન રાખું, ભાવ કહી દે. અને અમે વેણકી વટી ગયા છીએ.
ઓહો ઓહો, આમ તો બધા લાલ ચટક સાહેબ, બધા લાલ ચટક
ઓહ હો હો હો, અહીંયા જો, અહીંયા જો તું પકડ. અને પણ મોટા છે કા આખે
મોટા ને લાલ લાલ મંદી આવ્યો, બધા લાલ.
લાલ આવ્યા, લાલ મસ્ત હોંડિયા છે, જોરદાર હોંડિયા છે.
એ કાકડો આવ્યો, એ જવલો આવ્યો.
પણ જવલો પાછો હોય તે આવતે અરે અરે આમ જોયો કે ફેંકે બીજું.
આમ જોવો તો ખરા તમે.
ઓ થાય થઈ ગઈ, પાણી વહી ગયું એટલે લાટ હોંડિયા આવ્યો. તને ખબર નહીં તો કહી દેવો.
હા
હા, કાયમી પાણી જવા દેવું જોવાની છે. બોલે કેમ લાગે? હે ખાસો ને તો પછી તો કાંઈ નહીં યાર, આવી રીતના ફટાફટ પકડીએ અને તમને કાંઈક બતાવીએ હું મચ્છી કેવી રીતે પકડવી એમ.
આવો
આ બત્તી કેવી છે એ ક્યાંક કોમેન્ટમાં કહીજો ને. આપણે આમ જુઓ કાદી બાદી બધું આમ જુઓ ઝાડ બળે વાત તરીકે કેમ લાગે હેલી?
મસ્ત
તને હાલ લાગી કે ન હાલ લાગી? પછી આમ જો તમારે આમ આ મતલબ આવું કામ ન લાગે ને તો પછી આમ કલાક જોઈ હાવ ટીલડી.
સારી તો સાહેબ, માછલી આવ્યા છે.
તો આમ હાવ ટીલડી છે ને આ પાછી બહુ આગી જાય. જો આમ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને ના સુધી ટીલડી પૂગી જાય છે. પણ આપણે ટીલડી નહીં રાખવાની, કામ કેવું હોય એ આમ રાખવાનું કામ. જો આ પગથું પગથું કેટલી મજા આવે પકડવાની હે એલી. આમ જો જોવો ઝીણી એવી પણ ઓહો એ પકડવાનું શરૂ છે. મસ્ત મસ્ત શાક આવે છે. આ સાઈડ થોડુંક ધીમું આવવા મળ્યું, પાછા જાહુ પાછું દેખાડશું. અહીંયા કંઈક મોટું હોંડિયું છે, અહીંયા અહીંયા મોટું હોંડિયું ફાડી ગયું છે.
ઓહો, હા ચક્કુ હે.
સક્કો કહેવાય ને કે એને ટાઈગર જેવો આવે કા. અને દિવસ મતલબમાં વીડિયો શું લેવાનો બને ખબર છે તમને? ખાસ ખાસ કરીને બત્તીની એડવર્ટાઇઝ ઘડી આપણે બતાવવાની હતી કે આ બત્તી હાલશે કે નહીં હાલે વિડીયામાં. આ બત્તી વિડીયામાં હાલે ને તો રાખી, અમારે બેક વધારે રાતનું કામ હોય તો વિડીયામાં બત્તી હાલતી હોય તો આ રાખી, નકર પાછી આપી દઈએ. એટલા માટે આપણે અત્યારે એક ધારો વીડિયો છે ઉતારી છે કાલી એમ જ તે ને.
હા હા હો, એ હા એ પણ હોંડિયા પકડી પકડી ડૂકી ગઈ, હોંડિયા બહુ આવ્યા નથી.
એ ફાસ્ટ બોલો, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે પકડે છે. અને જો આમ થાક લાગે હો પાછો આમાં, એમ તો પકડતા હોય ને ખબર હોય કાંઈ ગમે એ થાકી જાય ને હાથ કળીને કટકા થઈ જાય ને ગરમી થવા મળે.
થાકી ગયો મને.
કાલ છે ને કાલ મેં એકલા પકડ્યા, મને ખબર છે ખાસ. ઓહો તો એ વહી ગયું ઠેકી. જો પકડી લે, એ આમ હાથે કરીને પકડી લે પાછા કઈ એમ છે એમ કેમ છે. હું એટલો દૂર રહું તો બહુ મસ્ત દેખાય. જો તને દેખાય લે હવે દેખાય તો તો આમ મારે દૂર જ રહેવું તો સારું દેખાય.
હા હા
તો હજી દેખાય ગાઈસ, આમ જો મસ્ત હોય. બસ એ બાજુ તો કાંઈ ન હોય. વાહ સરસ, અતિ સુંદર. પછી પકડાઈ જશે ને હવે જઈ ઓલી સાઈડ પાછા પછી બતાવી. ફેમિલી હવે તો પાછા જાતી વખતે તો ખાલી ખાલી હાલીને જ જવાનું છે. ઓલે કા કોરું પડી ગયું કે એટલે કઈ હવે આવતું નથી એમ જ છે ને?
હું તો આવી હતી ને એટલે સુધી નહીં પકડવાનું, પછી પછી પકડવાનું શરૂ કરી દેવાનું.
હા હા તો હજી આવશે, લાગશે વાર પણ આવશે મજા. તો પકડવાનું શરૂ છે. હાલો હાલો ફેમિલી, તો છે શાક અમે વેણી જે હોય ને એ પકડતા રહી અને હવે અહીં અમારે ભાગવાનું છે તો ભાગીએ. બીજું તો શું કઈ આવ્યું નહીં હવે લાટ પાછું પાણી વહી જાય પછી તો શું આવે કાંઈ અહીં તો આવ્યું કઈ બોલે.
તો આટલું છે અને આમ જોઈ શકતા છે તમે. ઓ હવે પાણી તો જોતે ફાસમાં ફાસ ઠેઠ ઠેઠ સુધી, પણ કાંઈ નહીં, આ પકડે છે આવડા, એટલે કે પકડે રાખો. અને ડોલમાં કેટલી આવી ગયું કીધું? ઓ મસ્ત મસ્ત ડોલમાં થઈ ગયું ભેગું. અને અમે પકડતા રહી અને પછી ભાગી ડાયરેક્ટ ઘર બાજુ. કાંઈ
હા, यही साला कुत्ता
તો જો તો જો, વાહ, પકડેના છે. પછી હવે
ઓકે
અહીંયા જરૂર આ ઠેકાણી હશે કે દેશી કહેવામાં આવે અને બહુ ઠેકે, ખાસ ઠેકે અને પાણી વી કે પછી વધારે આવે કા દેશી.
અને આ છેલ્લે જ આવે છે. હા.
તો ચાલો ભાઈ પકડાઈ જશે. હવે દાળમાં જે આવી દેખાડી દેવું. ના હોંડિયા બધે દેશી કહેવાય એવા આવા.
હમ.
આમાં છે ડોલ, નાખી દો માલો. સરસ ઠલે. જો સુરતી કહેલી દેશી હોંડિયા, એક કાળો કાળો શું છે કાગળ, કોકરવો ને બાબરિયા ને હોંડિયા ને આ ને તે ને આસન ડુસન ઘણું બધું આવી ગયું છે.
હા,
કાંઈ વાંધો નહીં યાર, મસ્ત હે શાક. હવે અમે ભાગેલા છીએ અને બત્તી કેટલી વળે તમને બતાવું. જો એટલો સાંધો પાડે પાંચ એકમાં. ઓ હે કેવી મજા આવે દુનિયાની. આમાં જાળ જોઈએ છે એમ હજી ચાર પાંચ જાળ, પાંચ કે છ માં જાળે પીગા, હજી કંઈ આવ્યું નથી. પહેલાં છે ને ફ્લેશ બંધ હતી ને હવે આમ જુઓ એટલો સાંધો પડે.
આમ જો બંને પકડે નકરું.
હા બંધન પકડે છે પણ એ તમને કોઈને નહીં દેખાય, હું દેખાડું આમ કરવું પડે. આમ જો આ છે કે જો જો દેખાણું, શરૂ શરૂ એમ છે. બાકી કઈ જો વાહ. ચાલો કઈ જઈ ડાયરેક્ટ ઘર બાજુ જાળ જોતા હતા. એટલે અમે ઘરે પૂગી ગયા અને શાક સારું કરવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકતા છો આ બધું છે, હોંડિયા છે, રાતેડું છે, પછી ઓલું મીઠા પાણી કોકરવું છે, આવી રીતનું બધું શાક છે. બત્તી કરું ને તો કેવું દેખાય બતાવું. જુઓ બત્તી કરીને તો હાવ ચોખ્ખું દેખાય, એટલે લગભગ તો મને એમ લાગે છે કે આ બત્તી હાલશે રાતની. પછી એક આમાં કંઈક એરુડા જેવું આવ્યું. હવે વામનું બસું કે આ કળશનું બસું, કળશ તો નથી, વાંભ જ છે. પીળી વામ મસવામાં આવી મેં તમને દેખાડીને એ જ લાગે, પણ આ લાલ લાલ દેખાય નાની છે ને એના કારણે એ ફગાવ નથી, પણ હોંડિયા નારી હતી કે એટલે ન ફગાવી કા. બાકી તો આવી રીતનું શાક છે અને ફટાફટ રિપેરિંગ કરી નાખી, પછી કંઈ ખાઈ હોય છે. હાલો જોઈએ. તો ફેમિલી આ બત્તીની કિંમત કહેતા પહેલાં હું તમને વાત જણાવી દે. આમ જુઓ પાછળથી અહીંયા પછી પછી આવી થઈ, જો બતાવી ને આ ઓલી બત્તી છે ને એની કરતાં મોટી થાય છે અને આ અહીંયા થાય છે. જો ઓહો, પછી આ ટીલડી ન થવા દેવી તમારે, એટલે કે ફોક્સ ન કરવો હોય તો આમ કરી દેવાનું, એટલે આમ કલાક ધક્કો મારીને એટલે ટીલડી થઈ જાય આવજો. પણ આ ટીલડી આપણે કાંઈ બહુ કામ નહીં, આઘું જવું હોય કે દૂર કરવી ને તો ટીલડી હાલે, બાકી નજીકમાં છે ને ખરેખર જો આમ રાખવાની.
આમ રાખો એટલે તમને એક નંબર હુજે, મસ્ત હુજે, કાંઈ ઘટે નહીં એવું હુજે. શાક રિપેરિંગ થાય છે. પછી હવે મને એમ લાગે છે કે વિડીયો કરી દેવો છે પૂરો.
આ બત્તી જુઓ, નાની છે પણ આમ બહુ મસ્ત છે અને ફાવશે, આમ ફાવશે એવું લાગે છે. ચાર્જિંગ પણ ટકશે અને બળવામાં પણ જોરદાર છે, મસ્ત હુશે, બધું દેખાય છે. અને કેટલાની આવી?
તમને હાલ લાગે કે નહીં હાલ લાગે એ કોમેન્ટમાં કરી દો.
હા, અને કેટલાની આવી તો આ છે ને ફીટ બે હજાર રૂપિયાની બત્તી આવી છે. જુઓ, આવડી અમથી બત્તી છે, બે હજારની આવી છે. તો કેવી લાગી તમને તે બધાને કોમેન્ટમાં કહેજો.
ઓહો, હું કેવો દેખાણું? તો મળશું એક મસ્તીના નવા વિડીયોમાં. બાકી ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અને હું કોમેન્ટમાં જવાબ આપું છું એ તમે બધા જોવો કે નથી જોતા, રિટર્ન મારું રેકોર્ડિંગ આવે કે નથી આવતું એમ કહેજો. એટલે કે આવતું હોય ને તો હા એમ કહી દેજો ને, હાલે ને તો એ હાલી જાય આપણે. બાકી હા પાછા કહેવાનું ભૂલતા નહીં. મસ્તીના વિડીયો મળીશું ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.